હેલો, નમસ્કાર, good evening my dear friends. સ્વાગત છે તમારું career power two four seven ગુજરાતના પ્લેટફોર્મ પર. આજે આપણે એક બહુ મહત્વનો, અતિ મહત્વનો કહી શકો એવા મુદ્દા ઉપર આપણે વાત કરવાના છીએ અને એ મુદ્દો છે આપણા ભારતે હાઇપરસોનિક મિસાઇલનું પરીક્ષણ કર્યું છે. સાહેબ, તમે સબસોનિક, સુપરસોનિક અને એવી મિસાઇલનું નામ સાંભળ્યું હશે, પણ હાઇપરસોનિક મિસાઇલ જે છે એ અવાજની ગતિ, તમારા અવાજની ગતિ જે છે હવામાં ત્રણસો તેતાલીસ મીટર પર સેકન્ડની હોય છે, એના કરતાં પણ આઠ ગણી વધુ ઝડપથી તે હવામાં ટ્રાવેલિંગ કરશે. એટલે વિચાર કરો કે તે આઠ તરીને ચોવીસ, આઠ ચોક બીજા બત્રીસ, બરાબર છે? એટલે લગભગ લગભગ અઢીથી ત્રણ કિલોમીટર પર સેકન્ડે એ જશે. અને પછી તમે જાણે એને એક મિનિટે ગણો છો, બરાબર છે, તો તમારી સામે આવે છે સાહેબ જે એક કલાકના તે અગિયાર હજાર કિલોમીટર, બરાબર છે, એક કલાકના અગિયાર હજાર કિલોમીટર ટ્રાવેલિંગ કરી શકે છે, બરાબર. અને આ રીતે તમે જુઓ છો તો ભારત માત્ર ત્રણથી ચાર દેશો, રશિયા, ચીન, અમેરિકા, જર્મની કે યુકે, જેમણે અમેરિકા પાસેથી લીધેલી હોય, જેમણે પોતાની જાતે બનાવી હોય એવા ત્રણથી ચાર દેશો જ છે, એના લિસ્ટમાં, એના હરોળમાં આવી જશે. ચૌદ ઓગસ્ટના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું હતું કે ભારત એક પ્રોજેક્ટ વિષ્ણુ ઉપર કામ કરી રહ્યો છે અને હાલ જે ચર્ચાઓએ જોર પકડ્યું છે એ અનુસાર આ પ્રોજેક્ટ વિષ્ણુની અંતર્ગત જ બનાવવામાં આવેલી છે. ભારતને હવે સમાનતા નથી જોતી ડિફેન્સમાં, ભારત હવે ઉપર આવી રહ્યું. તો E T L D H C M missile જે છે તમે જોઈ શકો છો, બરાબર છે, કે જે તમારી હાઇપરસોનિક, આ ભારતની અંદર બહુ મોટું આપણે શું કહી શકાય છે, એને આપણું અચીવમેન્ટ કહી શકાય છે. શું કામ આટલું મોટું અચીવમેન્ટ કહી શકાય? કારણ કે એક બ્રિટિશ લેખકે, જે જર્નાલિસ્ટ હોય છે, એણે કહ્યું છે કે એશિયાની અંદર આ તમામ સમીકરણો બદલી નાખશે. જે રીતે બ્રહ્મોસે સમીકરણો બદલ્યા છે એવી જ રીતે હવે આ મિસાઇલ પણ સમીકરણો બદલી નાખશે. આ મિસાઇલ તમે એમ વિચાર કરો કે જો અગિયાર હજાર કિલોમીટર પર અવરની ઝડપે ટ્રાવેલિંગ કરી શકતી હોય તો માત્ર આજુબાજુના દેશો કે જે જેનાથી આપણને ખતરો છે, તમને ખબર જ છે કયા દેશોથી ખતરો છે, પૂર્વમાં ઝીણી આંખવાળા છે, આ બાજુ આપણામાંથી જુદા પડેલા છે, બરાબર? એવા બે ત્રણ દેશો ખાસ છે. ત્યાં પહોંચતા આને એક મિનિટ નહીં થાય, બરાબર? એક મિનિટની અંદર તે પહોંચી જશે. એટલે દુશ્મનને આને ટ્રેક કરવા માટે કે આને રોકવા માટે અસંભવ બની જશે. એક તો સ્ટીલ્થ ટેકનોલોજીથી બનેલી છે અને પાછી નાના એટલે કે નીચેના લેવલ ઉપર તે ટ્રાવેલિંગ કરે છે, એટલા માટે એને રડારમાં પકડવી મુશ્કેલ છે. રડારમાં પકડીને એને પ્રતિક્રિયા આપે એટલે કે આની સામે એની જેવી જ બીજી મિસાઇલ છે છોડે એને રોકવા માટે, ત્યાં સુધીમાં તો એ ટાર્ગેટ ઉપર હિટ થઈ ચૂકેલી હોય. તો આ જોરદાર મિસાઇલનું પરીક્ષણ આપણા ડીઆરડીઓએ કર્યું છે, બરાબર? જેને આપણે શું કરીએ છીએ, કહીએ છીએ આપણા ભારતની ચોથી આર્મ્ડ ફોર્સની વિંગ કહીએ છીએ, બરાબર છે? ડિફેન્સ વિંગ કહીએ છીએ આપણા આર્મી, નેવી, એરફોર્સ બાદ ડીઆરડીઓને, જે ભારતના ડિફેન્સની ટેકનિકલ વિંગ છે. તો અવાજની ગતિ કરતા પણ આઠ ગણી ઝડપ છે આની. ઇન્ડિયાએ સક્સેસફુલી આ ઇટીએલડી એચસીએમ હાઇપરસોનિક મિસાઇલનું પ્રોજેક્ટ વિષ્ણુ અંતર્ગત શું કર્યું છે? એમણે પરીક્ષણ કર્યું છે. અને અહીંયા તમે જુઓ, બરાબર, ભારતે શાંતિથી પણ નિર્ણાયક રીતે આધુનિક યુગના આગલા તબક્કાની શરૂઆત કરી દીધી. આ આપણે નથી કહેતા, આ ઇન્ડિયન મીડિયા નથી કહી રહ્યું, આ બ્રિટિશની અંદર એક ડિફેન્સ વિશ્લેષણ ના મતે એવું છે, જે ડિફેન્સમાં વિશ્લેષક છે, જે ડિફેન્સના ન્યૂઝ ઉપર રિસર્ચ એન્ડ એનાલિસિસ કરે છે, એવા એક ઇંગ્લેન્ડના વ્યક્તિનું કહેવું છે કે એક્સટેન્ડેડ રેન્જ, બહુ લાંબી રેન્જ, વિસ્તૃત રેન્જ, લોંગ ડ્યુરેશન, લાંબા સમય સુધી ટકી રહે એવી હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ. આ તમારી ક્રૂઝ મિસાઇલનું ફૂલ ફોર્મ છે extended range E T, long duration L D, hypersonic નો એચ, ક્રૂઝ મિસાઇલનો સી અને એમ નો મિસાઇલ. તો extended range long duration hypersonic cruise મિસાઇલના સફળ પરીક્ષણો એશિયાના સુરક્ષા પરિદ્રશ્યમાં એક સીમાચિહ્ન રૂપ ક્ષણ છે. કેવું છે? આ બહુ એક સીમાચિહ્ન રૂપ છે. આગળ આપણે વાત કરીએ તો આ ડીઆરડીઓના ગુપ્ત મિશન વિષ્ણુ અંતર્ગત એને ભારતની નવી હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ બનાવી હોવાનું કહેવાય છે. આની ઝડપ કેટલી છે? મેક એઇટ, અવાજની ગતિ કરતા આઠ ગણી ઝડપે, બરાબર છે?
તો તમે જોઈ શકો છો એમ લગભગ બે પોઈન્ટ સાત કિલોમીટર પર સેકન્ડે જાય છે. અને જો તમે આને ગુણો તમારા સાહીઠ ગુણ્યા બે તો એકસો વીસ, બરાબર છે. એક મિનિટની અંદર એક મિનિટની અંદર એકસો વીસ થી દોઢસો કિલોમીટર તે જતી રહે છે, બરાબર છે. એટલે તમે વિચાર કરી લો કે આ જે છે વોરહેડ કેટલો લઈ જઈ શકે છે, બરાબર. એક હજાર થી બે હજાર કિલો પેલોડ વહન કરવા સક્ષમ. એના સાથે એક ટનથી બે ટન તો એ પરમાણુ કે પરંપરાગત વોરહેડ લઈ જશે. રેન્જ છે પંદરસો કિલોમીટર. પંદરસો કિલોમીટર એટલે એ થોડી જ મિનિટોમાં જ્યાં જવું હોય ત્યાં ભટકાઈ શકે છે. ત્યાં શું થઈ શકે છે? ભટકાઈ શકે છે થોડી જ મિનિટોની અંદર, બરાબર. અને લોન્ચ પ્લેટફોર્મ કયા છે એના? જમીનથી, સમુદ્રથી, હવામાંથી, ત્રણેયમાંથી તે લોન્ચ થઈ શકે છે. મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, ત્રણેયમાંથી લોન્ચ થઈ શકે છે. એની ટકી રહેવાની ક્ષમતા તો સાહેબ ઓછી ઊંચાઈએ ઉડાન ભરે છે, એટલે રડારમાં આવવાની શક્યતા ઓછી છે. સ્ટીલ્થ પ્રોફાઇલ છે, સ્ટીલ્થ ટેકનોલોજીથી બનેલી છે અને અત્યંતિક દાવપેચ તેને અટકાવવાનું લગભગ અશક્ય બનાવે છે, બરાબર છે. એની અંદરના વિવિધ સેન્સર્સ, એની ગતિ, એને લગભગ શું કરવી, અટકાવવી ઇમ્પોસિબલ છે. એક વખત તે ફાયર થઈ ગઈ પછી લક્ષ્ય ઉપર એ ભટકાઈને જ રહે છે. સ્ક્રેમજેટ પ્રપલ્શન જોઈએ તો એક હજાર સેકન્ડથી વધુ સમય માટે પરીક્ષણ થયેલું છે એનું. એના એન્જિનનું એક હજાર સેકન્ડથી વધારે ચાલુ રહેલું છે. એની અંદર લેટેસ્ટ હાઈ ટેમ્પરેચર એલોય અને ઓક્સિડેશન પ્રતિરોધક કોટિંગ્સ છે. બહુ હેવી મટીરિયલનું બનેલું છે, ડ્યુરેબલ, લોંગ લાસ્ટિંગ, ટૂલિંગ, માર્ગદર્શન અને ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ સહિત સંપૂર્ણ સ્વદેશી ઉત્પાદન છે, જે પહેલાથી જ ટેન્ડર હેઠળ છે, બરાબર. દુશ્મનના નૌકાદળ, દુશ્મનની જમીન કે દુશ્મનનો હવાઈ એરિયા, ત્રણેય ઉપર તે પ્રા જે કહેવામાં આવે કે આપણે હુમલો કરવા માટે સક્ષમ છે. ભારતના પરમાણુ પ્રતિરોધક વલણમાં એક આ નવું સ્તર ઉમેરશે. ચેતવણી સાથે અથવા ચેતવણી વગર ઇમરજન્સી રીતે ચોક્કસ અને ટકી રહેવા યોગ્ય હુમલા કરવાની ભારતની ક્ષમતામાં વધારો કરે છે. તો આ ભારતની ક્ષમતામાં અનેરો વધારો કરે છે ભાઈ, બરાબર. અને આગળ વાત કરીએ તો એક બ્રિટિશ વ્યૂહાત્મક વિશ્લેષકે નોંધ્યું છે કે આ હાઇપરસોનિક ક્ષમતાઓમાં ભારતની પ્રગતિ છે. દક્ષિણ એશિયાની લશ્કરી ગતિશીલતા માટે આ એક ટિપિંગ પોઈન્ટ કહેવાય. ટિપિંગ પોઈન્ટ એટલે શું? જ્યાંથી કાં તો ટેમ્પરેચર ઓછું થાય અથવા વધુ થાય, ટેમ્પરેચર બદલાય તો અહીંથી હવે લશ્કરી યોગ્યતાના સમીકરણો બદલાશે, લશ્કરી ગતિશીલતાના સમીકરણો બદલાશે. અને જ્યારે ગતિ, ગુપ્તતા અને અસ્તિત્વ આ ટકાવી રાખવાની ક્ષમતા મર્જ થાય છે ત્યારે પરંપરાગત પ્રતિરોધક સમીકરણો તૂટી જાય છે. એટલે ભારત હવે યુદ્ધની અંદર પોતાનું જ સમીકરણ બનાવી રહ્યું છે, પોતાની રીતે જ આગળ આવી રહ્યું છે. ભારત બે હજાર પચીસના અંતમાં આ સંપૂર્ણ ફ્લાઇટ પરીક્ષણ માટે તૈયારી કરી રહ્યું છે. બે હજાર પચીસના અંતમાં આખે આખી ફ્લાઇટનું આયોજન થશે ત્યારે તમને તમામ વધારે ડિટેલ્સ જાણવા મળશે. જો સફળ થશે તો ભારત ફક્ત અમેરિકા, રશિયા અને ચીન આ ત્રણ દેશોની પાસે જ છે એવી હાઇપરસોનિક પ્લેટફોર્મ સાથે સ્થાન આપશે. આ ત્રણ દેશો પાસે જ છે એવા હાઇપરસોનિક પ્લેટફોર્મ જે છે એ બનાવી દેશે. ઈટીએલટી એચસીએમ એક મિસાઇલ કરતા ઘણું વધારે છે અને આ એક સંકેત છે ભારતના દુશ્મનોને ને અને ભારત હવે દક્ષિણ એશિયાની અંદર શાંતિ સ્થાપિત કરવા માટે પ્રબળ મહેનત કરી રહ્યું છે. ભારત હવે ઇક્વાલિટીથી સંતુષ્ટ નથી, હવે એનાથી વધારે કરી રહ્યું છે. ભવિષ્યના યુદ્ધ ભૂમિ ગતિશીલતાને આકાર આપી રહ્યું છે. તો આ મિસાઇલ એનો જીવતો જાગતો પુરાવો બની રહેશે, બરાબર? તો આ હતી E T L D H C M extended range long duration hypersonic cruise missile E T L D H C M, બરાબર? પંદરસો કિલોમીટરની રેન્જ છે, એટ મેકની ગતિ હશે, એકથી બે ટન વોરહેડ લઈ જઈ શકશે અને જબરદસ્ત, બરાબર છે? તો હવે આ તો આ જ ગતિથી જો તમારે તમારું કરિયર પણ બનાવવું હોય એની પણ વાત કરી લઈએ તો એક્સિસ બેંકની અંદર તમે ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. રિલેશનશિપ બેન્કિંગ મેનેજર પણ તમને કહી શકાય છે કે જેની અંદર ડાયરેક્ટ તમને બેંકમાં સૌથી પહેલા જે છે એ સેલ્સ ઓફિસર આવે, એના બાદ આસિસ્ટન્ટ મેનેજર આવે અને સેલ્સ ઓફિસર એસઓ, એના બાદ આસિસ્ટન્ટ મેનેજર, એના બાદ તમે ડેપ્યુટી મેનેજરમાં આવો છો. તો જો તમારી પાસે છ મહિનાનો સેલ્સ ઓફિસરનો મિનિમમ આ પહેલા પ્રાથમિક લેવલનો અનુભવ હોય કોઈ પણ ગવર્મેન્ટ રજિસ્ટર્ડ કંપનીમાં, ખાલી બેંકમાં નહીં, કોઈ પણ ગવર્મેન્ટ માન્ય ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારના, એની સાથે આ છ મહિનાના અનુભવ સાથે તમે જો એકવીસથી અઠ્યાવીસ વર્ષ ઉંમર ધરાવતા હોય એ જ, અને જો તમારે કહેવામાં આવે કે ગ્રેજ્યુએશન દસમા બારમા ધોરણની અંદર કેટલા ટકા હોય, પચાસ ટકા હોય, તો ડાયરેક્ટ તમારી સેલરી ચાલીસ પચાસથી શરૂ થઈ શકે છે એક્સિસ બેંકમાં ડેપ્યુટી બેંક મેનેજર તરીકે. તો એના માટે શું કરવાનું છે? એના માટે આપણા ચેટમાં લિંક છે, લિંક ઉપર તમે ક્લિક કરો એટલે તમને જે છે ફોર્મ ખુલે, એ ફોર્મની પ્રાઇસ છે બસો નવ્વાણું રૂપિયા.
ફોર્મની પણ પ્રાઇસ છે, કારણ કે તમારે બેન્કર બનવાનું છે, તમારે જુદા જુદા ઘણા બધા ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના થઈ શકે છે એની અંદર. તો કરિયર ટુ ફોર સેવન જે છે તમારા બધા ડોક્યુમેન્ટ બધું ચેક કરશે, એનાલિસિસ કરશે, બરાબર છે, એસેસમેન્ટ કરશે, બધું યોગ્ય લાગશે તો કરિયર ટુ ફોર સેવન તમારું ઇન્ટરવ્યૂ લેશે ઓનલાઈન. એના બાદ એક્સિસ બેંક તમારું ઇન્ટરવ્યૂ લેશે ઓનલાઈન, અને બધું સારું લાગ્યું, તમારું બોલવાનું છે, તમારો અનુભવ છે, તો તમને એક પ્રોવિઝનલ ઓફર લેટર આપી દેશે કે હા, તમે ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. પણ તમે બની નથી જતા, કારણ કે બેંક મેનેજરનો આખો ઓરા અલગ હોય છે, એની વાતચીત કરવાની ઢબ, એની પહેરવા ઓઢવાની ઢબ, તો એ બધું તમને જે છે ધાર કાઢવામાં આવશે. કરિયર ટુ ફોર સેવન તમારી આખી ટ્રેનિંગ આપશે એક વર્ષ. હવે આ એક વર્ષ ટ્રેનિંગ લીધા બાદ તમારી એક્સિસ બેંકમાં જોબ તો તમને છ લાખ ઉપરના પેકેજની પાકી જ છે, પણ આ તમે જો એક વર્ષ કરો છો તો તમને સાડા ત્રણ લાખ રૂપિયા આના પણ મળે છે. શેના સાડા ત્રણ લાખ શેના મળે છે? તો તમે જે આ ઇન્ટર્નશીપ કરો છો, તો તમે જે આ ઇન્ટર્નશીપ કરો છો એના મળે છે તમને બે લાખ પાસઠ હજાર. તમારી શું છે? આ ફી છે. તો આ ફી તમારે ભરવી હોય તો આખી ભરી દો, તમે થોડીક ભરી દો, બાકી તમારે લોન લેવી હોય તો તમે બેંકમાં જ નોકરી કરવાના છો એમાંથી લઈ લો, બરાબર છે. અને આખી આખી લોન લેવી હોય તો એવી રીતે પણ થઈ શકે છે. લોનના હપ્તા તમારા તેરમા મહિનાથી, એટલે તમારી ફૂલ પ્રૂફ જોબ ચાલુ થશે પછી, વાર્ષિક છ પોઈન્ટ ત્રણનું પેકેજ ચાલુ થાય પછી તમારા હપ્તા ચાલુ થાય. બાકી આ તમને મળવાના છે, આ તમે જે ફી આપો એમાંથી સાડા ત્રણ પછી મળવાના છે. પાંચમા મહિનાથી ચાલીસ ચાલીસ હજાર રૂપિયા સેલેરી મળશે અને પહેલા, બીજા, ત્રીજા, ચોથા મહિનાના થઈને પંદર હજાર, પંદર દુ ત્રીસ મળવાના છે. આઠ મહિનાના આઠ ચોક બત્રીસ, ત્રણ વીસ મળવાના છે. ત્રણ વીસ ને ત્રીસ, ત્રણ પચાસ તો તમને આ મળવાના છે, બરાબર. તો આ વસ્તુ છે ભાઈ, આ જો બધું લખેલું જ છે, બરાબર. આ ટ્રેનિંગ બાદ તમને છ પોઈન્ટ ત્રણ મળશે. એમાંય પાછું જો તમે સારું એવું પરફોર્મ કરો છો તો એની અંદર તમને બધું ઇન્સેન્ટિવ મળે, લોન બેનિફિટ મળે, નોન એનકેશેબલ લોન બેનિફિટ, એના બાદ ઇન્ડિકેટિવ પરફોર્મન્સ બોનસ મળે, બરાબર છે. તો તમારું પરફોર્મન્સ સારું હોય તો બોનસ મળે અને બધુંય મળે, લોન વધારે જોતી હોય તો એ મળે, કારણ કે તમે બેંકમાં નોકરી કરવાના છો. તો જો આવી નોકરી તમારે કરવી હોય તો અને મેં કીધું એવી ત્રણ યોગ્યતા હોય તો ફોર્મ ભરી શકો છો, બરાબર છે. હવે તમે ક્યાંક જોબ કરતા હોવ, બરાબર, છ મહિનાનો એક્સપિરિયન્સ માંગ્યો છે એટલે ક્યાંક જોબ કરતા હોય એવું બને તો પહેલા બે મહિના તમારે ઓનલાઈન ટ્રેનિંગ લેવાની, ત્રીજા ચોથા મહિનાથી ઓન ગ્રાઉન્ડ આવી જવાનું છે. એટલે ત્રીજા ચોથા મહિનાના તમને પાંચ અને દસ પંદર, બે મહિના જે છે ત્રીજો અને ચોથો પંદર પંદર મળશે. પાંચમા મહિનાથી ચાલીસ ચાલીસ મળશે. તો ડાયરેક્ટ તમે અહીંથી સ્ટાર્ટ કરી શકો છો ડેપ્યુટી મેનેજરના પદથી.
તમારી પાસે અનુભવ સેલ્સ ઓફિસરનો હોવો જોઈએ તો ડાયરેક્ટ અહીંથી ચાલુ કરી શકો છો. આગળ પ્રમોશનમાં તમને manager, senior manager, management, leadership અને હેડ સુધી જઈ શકો, બરાબર છે? આ બધા એ લોકો છે કે જેમણે આ પ્રોગ્રામ થકી આમાં બની ગયા છે અને આ બધા એ લોકો છે કે જે હાલ ટ્રેનિંગ લઈને આવી રહ્યા છે. તો તમારે પણ ઈચ્છા હોય તો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર? તો આ હતી આટલી આજની માહિતી. આવતીકાલે નેક્સ્ટ એક નવા ટોપિક સાથે મળીએ અને આવી જ માહિતી મેળવતા રહેવા માટે આપણા પ્લેટફોર્મને સબસ્ક્રાઇબ કરી. જય હિન્દ, જય ભારત.